જય શ્રી રામ, નમો નારાયણ. ચતુર્માસ વિશે અષાઢ માસની તારીખ સત્તર સાત બે હજાર ચોવીસ બુધવારે દેવપોઢી એટલે કે દેવશયની એકાદશી શરૂ થાય છે, જેને આપણે ચતુર્માસ કહીએ છીએ. તારીખ સત્તર સાત બે હજાર ચોવીસથી માંગલિક કાર્ય જેવા કે લગ્ન, વાસ્તુ, જનોઈ, ખાતમુહૂર્ત જેવા સોળ સંસ્કાર વગેરે અટકી જશે. ચતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુનું યોગ નિંદ્રામાં સમુદ્રમાં પોઢી જાય છે અને ભગવાન શંકર ભોળાનાથ સમગ્ર બ્રહ્માંડની જવાબદારી નિભાવે છે. દેવપોઢી અગિયારસ તારીખ સત્તર સાત બે હજાર ચોવીસના દિવસે ભગવાન સૂઈ જાય પછી દેવ ઉઠી અગિયારસ તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના દિવસે જાગીને પછી સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરે ત્યારે શુભ કાર્યનું શરૂઆત થાય. તારીખ સોળ જુલાઈના રોજ રાત્રે આઠ ને તેત્રીસ મિનિટે અગિયારસ શરૂ થાય છે, જે તારીખ સત્તર જુલાઈ બુધવારે રાત્રે નવને બે મિનિટે સમાપ્ત થાય છે. ચતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ સિવાય ભગવાન શિવ અને માતા લક્ષ્મીની પૂજા કરવી. આ એકાદશીને પદ્મનાભ એકાદશી પણ કહેવામાં આવે છે. પુરાણોમાં જણાવ્યા અનુસાર આ દિવસે શંખાસુર નામના રાક્ષસ અસુરનું મૃત્યુ થયું હતું. તેથી આ પવિત્ર દિવસે એકાદશીનું મહાત્મ્ય વધી જાય છે. આ એકાદશીનું મહાત્મ્ય સૌ પ્રથમ બ્રહ્માજીએ નારદજીને જણાવ્યું હતું. એ જ મહાત્મ્ય ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને સંભળાવ્યું અને તેઓનું કલ્યાણ કર્યું હતું. કહેવાય છે કે સૂર્યવંશના રાજા માધાંતા રાજા ખૂબ જ સુખી હતા. તેમના રાજ્યમાં અકાળે દુષ્કાળ પડ્યો. રાજા ખૂબ જ ચિંતિત હતા. પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ. તેમને અંગીરા ઋષિના માર્ગદર્શનથી દેવશયની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના ફળ સ્વરૂપે ફરીથી આખું રાજ્ય હર્યું ભર્યું થઈ ગયું. ભગવાન શ્રી કૃષ્ણના માર્ગદર્શનથી પાંડવોએ પણ આ વ્રત કર્યું અને પીડામુક્ત તથા પાપમુક્ત થયા, સુખી થયા. તેથી આ એકાદશીને પદ્મનાભ એકાદશી પણ કહેવાય છે. કર્ક સંક્રાંતિમાં અષાઢ સુદ અગિયારસના દિવસે શ્રી હરિને પોઢાડવામાં આવે છે. અર્થાત શ્રી હરિ વિષ્ણુ ચતુર્માસ દરમિયાન ક્ષીરસાગરમાં જઈને બલિરાજા પાસે નિવાસ કરે છે. આ દિવસે દરેક સનાતની હિન્દુઓએ શ્રી હરિ ભગવાન વિષ્ણુજીને પંચામૃતથી સ્નાન કરાવી શ્વેત વસ્ત્રો આ આચ્છાદિત પલંગ શૈયા પર સુવડાવે છે અને ધૂપ, દીપ, ચંદન, વસ્ત્રો, પ્રસાદ, પુષ્પ અર્પણ કરીને તે દિવસે અગિયારસનો ઉપવાસ કરવાનું મહત્ત્વ છે. દેવપોઢી અગિયારસથી દેવ ઉઠી અગિયારસ સુધી ભગવાન વિષ્ણુજી ક્ષીરસાગરમાં રહે છે અને કારતક સુદ અગિયારસ દેવ ઉઠી અગિયારસના દિવસે પાછા વૈકુંઠમાં પધારે છે. તેથી દરેક શુભ કાર્ય વર્જિત છે, કારણ કે પૃથ્વીલોક ઉપર શ્રી હરિની કમી જણાય છે. તેથી સૂર્ય, ચંદ્ર અને તમામે તમામ નક્ષત્રો તેજહીન બને છે. તેથી શુભ કાર્યો કરવાના નથી. ઋષિમુનિઓએ ચતુર્માસ દરમિયાન ઉપવાસ એકટાણા કરવા, ઓછું ભોજન લેવું અને વધુ ભજન કરવા, નિત્ય ભગવાનનું ના સ્મરણ કરવું, ભાગવદ્ ગીતા, રામાયણ, સુંદરકાંડ, હનુમાન ચાલીસા કરવા અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો તથા હોમ હવન કરવા. જય શ્રી રામ. નમો નારાયણ.